મારે કા રાંધવું તો મને બહુ ગમે, મને કપડાં ધોવા જ ન ગમે.
બધું આવું ખાવાનું બનાવવાનું કહી ને તો તો હે ને બધું કામ મૂકીને ખાવાનું બનાવી નાખે.
કપડાં આવી ગયા,
પોતા હંજવારી ઠામ અને કપડાં બધી વસ્તુ બાકી છે, એ પેલા ખાવાનું બનવાનું છે ને પેલા કામ કરે.
કપડાં પોતા બે બાકી, કપડાં
જો તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. વાળ કપાઈને આવ્યો હોઉં કારણ કે તમને ખબર જ પડી જતી છે મારા હાઇલાઇટ ટી શર્ટમાં, બરોબર? તમને દેખાઈ જ જતું હોય છે કે જુઓ જુઓ એટલા બધા વાળ છે ને ભાઈ આ ટી શર્ટમાં ખૈરા, વાળ બાળ કપાવ્યા મસ્ત મજાનું. પછી નાવાનું બાકી છે કારણ કે આજે રવિવાર છે ને ભાઈ, તો નાવાનું ઓફ હોય. હું બધાના ઘરમાં આવું જ હોય કે રવિવાર હોય ને એટલે નાવાનું ઓફ રાખવાનું. મસ્ત મજાનો ઇડલીના ગાણવા નાખી દીધા. લાલ ચટણી છે કે લીલી ચટણી, પછી આજે રેગ્યુલર આવે ઇડલી, પછી માંડવી પાક, સંભાર.
લીલી
મારા મમ્મીને છે ને આજે બધું આવું ખાવા બધું આવું ખાવાનું બનાવવાનું કહી ને તો તો હે ને બધું કામ મૂકીને ખાવાનું બનાવી નાખે.
કપડાં આવી ગયા
કપડાં રહી ગયા તો એવું બધું કોણ કે મમ્મી કે તું કામ મૂકીને ખાવાનું બનાવી નાખ?
તો આ ટાઈમે કરવું તો ખરી.
તો આપણે ક્યાં કોઈને નહીં આપણે જમણવાર કરવાનું હતી.
તો એ કેટલા વાગે? દોઢ થાય હમણાં.
આમ જો મસ્ત મજાની આમ ગરમા ગરમ હો ભાઈ ઇટલી બનાવ્યા બનાવી.
આવું હોય ને એટલે વહેલું એટલે વહેલું કરવું પડે.
બીજો કઈ ધંધો હે કે નહીં મમ્મી તમારે?
મારે કા રાંધવું તો મને બહુ ગમે, મને કપડાં ધોવા જ ન ગમે.
કઈ મને એક ઇડલી ચખાડી દે મમ્મી. વાહ મમ્મી ઇડલી વાળા
આ ધંધો ખોલવા જેવો છે બધી, હું બેઠી બેઠી કર્યા રાખું.
હાલી છે, વાંધો નથી, મસ્ત મજાની ભાઈ આખરે
આમાં સ્વાદ ચટણી ભેગું ખવાય, એમને એમ ખવાય.
એમને મજા આવે.
આ ચટણીમાં વઘાર કર્યો જો મેં,
કેમ ચટણીમાં વઘાર?
રાઈનો, લાલ મરચ, લીલા મરચાં.
ઓય તમે આપણે રસોઈની દુકાન નાખ દઈ તમે ખાણીપીણીની,
હા, તાર બાઈ આવે તો એ કહેશે.
ખાણીપીણીની બરાબર?
તાર બાઈ ઘરનું કામ કર્યા રાખશે ને હું રસોડું બનાવ્યા રાખું.
હમ મસ્ત મજાની મિત્રો, મારા મમ્મી ખાવાનું બનાવે ખરેખર વાત ના પૂછો એવું બધું ખાવાનું બનાવે. આ ઇડલી તમે જોઈ શકો બરાબર,
તઈ તો વજન ઉતરતા નથી.
એટલે જ નથી ઉતરતો.
કઢીમાં તો એને મને કઢી નો ભાવે, મને આમ છે, મને કઢી કઢી ને ભાત ને રોટલી ને મસ્ત હતું. આપણે તો બધું ભાવે, ન ભાવે એવું નહીં.
ખાવાનું બનાવ્યા રાખે, કપડાં મૂકીને, કપડાને જ્યાં ધોવાનું બાકી છે બધું ક્યાં ગયું કપડાં અહીં અહીં ધોવાનું જ નથી અહીં કે બરાબર.
કપડાં આવી ગયા,
કપડાં ખાવાનું મૂકીને, ઓલો ખાવાનું હું કપડાં બીજું બધું કામ મૂકીને ખાવાનું બનાવવાનું પેલા કરે કામ.
તાર સંભાર ઠરી જાય હો.
મારે સંભાળને કાંઈ લાગે વર્ગે જ નહીં પછી, એટલે તો દુખી થાવ.
મને પાછો સ્વાદ એવો ને કે ઠરી ગયેલું ન ભાવે, મને ઠંડુ નો ભાવ પાછો.
હા જો બનાવ્યા બનાવ છે. પેલા તો એક હે ને અમારે પાડોશીને પેલા એક પ્લેટ તો દે એવા કા ઘાણવો બન્યો ભેગો.
પાડોશીને વેલું હોય તો એના હાટું જ વેલું કર્યું. એને સાડા બાર થયા તો દઈ દીધું સંભાર એટલી ચટણી ને બધું.
હા આવું હે ભાઈ, જુઓ કુકરમાં બેહી જ જાવ બેહી જ જાવ, મારે ખાવાનું થતું જ નથી આવું.
હવે તાર ખાવું કા પ્લેટ લઈને હું બેસી જાઉં ખાવા. હવે એક પ્લેટ ખા. હાલો
આમાં મસ્ત મજાની ઇટલી બનાવી રાખે. પણ મિત્રો અમે હે ને ઓલી ઇટલી બનાવતા ને તો મારી મમ્મી હે ને પેલા ઓલા રવાના લોટની બનાવતા, તો રવાના લોટની જોઈ એટલી ખાસ તો બનતી જ નહીં, સ્વાદ ના આવતો, ચીકણી થઈ જતી અને હાવ એટલે હાવ ઓલી આમ પોચી રૂ જેવી ના આપણે કંઈક બીજું ઓલું ખાતા હોય હું ખરાબ વસ્તુ બરાબર એવું થઈ જતું હાવ.
ચીકણી ચીકણી બોલતા
એટલે એમ નહીં, એટલે મેં તો ખાલી એમ કીધું ખરાબ વસ્તુ એમ.
એવું નામ લેવા તો તાન તું મને હું બે ગંધારું. તાર બેહું છે કે હું બેહી જાઉં?
બેસી જા તું, બેસી જાવ બેસી જાવ, મારે નથી બેવું.
મારે ગરમ ગરમ ખાવી.
આ તો ગરમા ગરમ ખાવ, જી ખાવું એ ખાવ, ના ખાવું હોય તો કંઈ વાંધો નહીં.
મને પછી માખ્યું આજ પોતા બાકી છે, હાલો કરી નાખો.
બધું બાકી જ છે, આખા ઘરનું કામ બાકી છે.
આગળ ખાઈને ઈ જ કરવાનું છે.
પોતા હંજવારી ઠામ, પછી પોતા હંજવારી ઠામ અને કપડાં, બધી વસ્તુ બાકી છે.
અંજવારી કઢાઈ ગઈ છે, પોતું બાકી છે.
એ પેલા ખાવાનું બનવાનું છે ને પેલા કામ કરે.
કપડા પોતા બે બાકી, કપડા પોતા બે બાકી છે આજ.
જો એ બધું એમને આપણે મેં ક્યાં કીધું કે મેં કે હું ખાવાનું પેલા મને બનાવી દે.
આજ કપડા તો ધોવાનું થતું નથી. હા, ખાવામાં સરસ છે પણ કડક થઈ ગઈ. હું ટીવી જોતા જોતા બેઠી બેઠી એક ઢેફલી ખાધા રાખી.
પછી આ ઢેફલા જેવા તો થઈ ગયા. પાણીને મૂક્યું છે, પણ મારા મમ્મી રાયડું નાખતા હતા બરાબર. એ કે અહીંયા કે વેણું નાખીને વેણું નાખીને કે હે ને આ ગરમ પાણી મુકાઈ કે એટલે હે ને વાંધો ના આવે બરાબર.
એ તો નહીં, મોલ છે ને ગરમ થાય ને તો ઓગળી ન જાય.
હું
એક કોક હશે ને મારા જે ઉતાર દે.
હમ
ચાલુ હીટર હાથ નાખી દીધો તો મરી ગઈ બાય.
કોને કીધું?
ફેસબુકમાં આવતું હતું.
હા પાછું મોબાઈલ બહુ કામ આવી ગયું. મોબાઈલ હોય ને ગમે તે ક્યાંકથી ક્યાંક એનો પોઈન્ટ ઉપાડી જ લે કે આ વસ્તુ અહીં નાખી તો અહીં ઉપડી ગઈ, આ વસ્તુ અહીં નાખી તો અહીં ઉપડી ગઈ. એને જવું હે જો આ પાણી ગરમમાં ગરમ થઈ જાય ત્યાં આપણે છે ને મસ્ત મજાનું ભાઈ ખાઈ લઈ, પછી જોઈએ આપણે કી બાજુ જવું હોય બરાબર. આ એને યાર હું મસ્ત મજાનું અત્યારે તો ને ભાઈ પહેલી વસ્તુ થઈ કે હું સવારમાં ગયો હતો ને તો પેલા એસીની સર્વિસનું કે આવ્યો કે ભાઈ એસીની સર્વિસ કરવાની, કારણ કે આમ નામ એસી પડ્યું હતું તો મેં કહ્યું સર્વિસ ફ્રી છે તો મેં કહ્યું વહી ના જાય, એટલે માટે હું એસીનું કે આવ્યો કે ભાઈ એસીની સર્વિસ કરી નાખ્યું. એ કે બોતેર કલાકમાં આવી જાઉં, તો એ કે આવ્યો. પછી ગામમાં થોડુંક કામ હતું, વસ્તુ લેવાની હતી તો એ ગયો દોસ્તારની દુકાને જઈ આવ્યો, બધી વસ્તુ નાનું નાનું કામ હતું ને પટે આવ્યો. પણ એમાં એવું છે કે હું તમને ને બહારની વસ્તુ શું કરવા ના દેખાડ્યું ખબર, મારે મોબાઈલ નડે. હકીકત હો, બહારની વસ્તુમાં ને મોબાઈલ બહુ નડે. એવું કંઈ નથી કે ભાઈ આપને ના મજા આવે બહાર ઉતારવાની, પણ મોબાઈલ નડે. મોબાઈલમાં શું વાંધો આવે કે અવાજ જ કેચઅપ ના થાય ને આ શૂટિંગ છે ને એ જોઈ એટલું ના થાય ને આમાં તો પેસ જ નથી, એટલી જગ્યા જ નથી એટલી બધી, એટલું બધું બહારનું હોય ને શૂટ ના કરી શકીએ. ઇટલિયું જોવે ને હે ને હા આમ આમ ભૂખ લાગવા જ મંડે પરબારી હો.
મને ભાઈ હું દોઢ થઈ ગયો ને ભૂખ લાગી ગઈ.
જતો ખરા આ તો ખાઈ લ્યો જો. સવારમાં ફોનમાં હજી તો હજી ખાઈને ઊભા થયા હોય ને તો એમ કે હાલો પાછું બપોરને શું ખાવાનું બનાવવાનું, કંઈક તો ફોન મારી લ્યો મને એ કે ખાવાનું શું બનાવવાનું થાય, ખાવાનું શું બનાવવાનું થાય. તો આવું હે કે ભાઈ ઘડીએ ઘડીએ પૂછ્યા રાખે. તમને મારો આ vlog કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો.
એટલી ખાવી
ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને રવિવાર હોય ને તો કંઈક ને કંઈક નવીન નવીન ખાવાનું બનાવ્યા રાખતા હોય. ભાઈ બધા ભેગા હોય ને, ભેગા તો હું ને અળિયો ને દળિયો હે, અળિયો ને દળિયો બે ભેગા હોય ને તો ખાવાનું બનાવ્યા રાખે, મસ્ત મજાનું કંઈક નવીન નવીન કર્યા રાખે બરાબર.
ઇન ઇન મી.
તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog માં.
હાલો એટલી ખાવ.
Bye bye.